આ મારું દિયોદર, હા.
ખાવાનું આવું ના રાસ્તા હોય તો.
ઘણો અવાજ છે ખાવાનો.
આવા ભૂખમરા માટે દયા રખાય જ નહીં. એ, હમણાં ના ના ના, કોના વાજે નહીં તો રહી જાય છે.
અલ્યા એ ઓમ મત કરો, અલ્યા ઓમ મત કરો, આની દવા કરવાનું કરો. કોક આ બોલી નથી હકતો બુડા.
કરાવો તો તમે તો.
હેડ. ઈ તો અહીંયાની ચાલ હવે હું સમજી ગયો છું, હેડ તું.
મારી માની છોકરાને આજે ને હું એને બહુ ઉતાવળ હતી જવાની.
લે, હાસુ હાસુ ઉતરતું લે. ઓહો. અને ઓલા બોબડા લાગે છે, બોબડાને.
લે બોબડા હેડ માં ભેળો ફટાફટ તું.
મને તો બીક લાગે. એ એ હું ધૌરો, લે બીક લાગે.
એટલે નહીં લાગે, તું ઉતર હવળે હવળે. લે ભમરા તો વેલજી હાસવજી.
એ હારું વેલજી, હવળે હવળે ઉતરજે.
હાય, નેઠ ઉતર્યા. એટલે ભમરા ઉતર કાને.
એટલે શાંતિ રાખ ને, ઉતરું છું.
ત્યાં મંદિર આવ્યું શું કોઈ?
ઓય.
પોણી છે હોય તો.
તાલા બોબડાને ભાવ હાલો સાય કરે.
ઓય ઓય, એટલે વેલજી આ પોણી પી પરું થોડું પોણી.
પીરે પીરે પીરે, પાણી પીરે.
અલ્યા મોઢું મોઢું ધોવરાવજો.
કમા
બોલો લા.
બોલતો થઈ ગયો.
હે ભાઈ, એટલે આ બોલવા માંડ્યો.
હાજો થઈ ગયો, નકર મારા તો એના ઘરના મારી ધૂળ કાઢી નાખો. વાત હાચી છે હો.
ના બોલ્યો હોત તો સતુરો ગયો તો ઘરે જાતે પેલ.
એટલે શું મને માર્યા વગર ના આવે તો ઘરના?
એટલે થયું તું શું તને ઈ તો કે?
આને શું લાવીને તે આલ્યું તું મને?
એટલે એ તો વનસ્પતિ હતું, મને જામફળ જેવું લાગ્યું એટલે તને ખાવાનું સમજીને આલી દીધું મેં.
તને ભૂખ લાગી હતી તો ગોતવા જવાનો કે નહીં જવાનો?
મેં ઉતાવળમાં તમને પૂછ્યા ખાસા વગર ખાઈ ગયો હવે.
એટલે એવું નથી, તમે શાંતિ રાખો, બીજી વાતો મત કરો. આ ભૂષણ તરસો હતો ને, પોણી પીધા વગરવાનું ગળું પકડાઈ ગયું છે, બેહી ગયો છે હો.
એવું થયેલું છે, એવું થયેલું છે. હા, ના ના, એવું તો હવે ઘડીક ના બેહો.
ઈ તો ફળથી કોઈ નથી થયું. રેડી?
હારું બેહો, ઘડીક બેહો, આ મંદિર છે, ઘડીક બેહો.
હા, આ બાજુ બે વાળો.
બે નાણે વાળો તો આપણો હોય. હે નારાયણ, આ તો સારું થઈ ગયો.
હા
આપણે શું કરવું? રહસ્ય ગોતવા આવું છે.
કમા, આપણે જવું તો પડશે જ.
હે, મને રહસ્ય ગોતવા મને જપ નહીં થાય.
હા, મને જપ નહીં થતી હવે તો આમ શું કરું?
મારા ભેગા ને ભેગા છે
કોક કરો, કોઈ છટકાવો.
એવું કોક કરા.
રમા, આ કમો નાયણો કોક મારા બેટા શીખર શું ગેમ રમેલો કોઈ ખબર પડતી નથી.
હા, હું ચારનો એ વિચાર કરું છું કે આ કમાને અને નાયણાને કોદાળો બનતું નહીં અને હાથને નોળિયો કોદાળો ભેળા ના થાય ને આજ ભેળા ને ભેળા રહે, મને ખબર જ પડતી નથી.
એમાં આયા ને તારના એકલા ને એકલા ફરે જાય છે.
હા,
કોક અહીંયાના મનમાં કોક ને કોક ખીચડી પકે છે.
ઈ તો તાર હું કહું છું, પણ આપણે અહીંયા છોકે છોકું કહી જેવું છે કે તમારે અમારે ભેળું રહેવું છે કે નથી રહેવું.
એ કઈ જો તમ તાર.
તું પૂછ ને, મારે પાસે મેળ આવશે ને પાછો.
ના ના, આપણે વધારે પડતું કોઈ બોલવાનું નહીં, ખોટું ભેળા ફરવા આવ્યા છે ને કોઈ માથાકૂટ થાય એવું આપણે કોઈ કરવાનું નથી. રેડી?
હા તો તું પૂછ.
શાંતિ શાંતિ રાખવાની છે બધાને. એટલે ખમા જારો હોય તાર તમે એકલા મેલીને જતા રહો છો, તમારે કરવાનું છે શું મને એમ કહો.
બોલો ભેમાભાઈ,
અમે તો એકલા ફરવા જવાના, તમારે આબુ તો થઈ તો તૈયાર,
એટલે તમારે એકલાને ફરવું હતું તો અમારા ભેગા તમે આયા શું કમ?
પણ તમે તો બધા તમારા બી છે,
કશું બિયાતા નથી આ બાપડા બિયા તેમાં અમે અહીંયા ભેગા ફરો છો.
તો તમે એકલા ફરીને બતાડો કે
એટલે અમે તો એકલા ફરી કરશે, પણ આ બધાને લઈને આવ્યો તેમાં નથી ફરતો હું.
એટલે કમા કો સમજાય.
તમારા તાકાત હોય ને તો એકલા ઘરના દે, ખબર પડે.
એટલે અમે તો હેડ્યા તો તમારે જોવું હોય જોઈ લો, આ એકલો જોઈને બતાવું છું કે નહીં?
કાકા ઉભા રહો, હું આવું.
બટી તું ભેમો બા ભેગો આવજે, તાર નહીં આવું, હું એકલો જયું.
એટલે પણ એ સતુર, એટલે આ સતુર હોયની બાજે મત ચડીશ તું.
એટલે પાછા વાળી આ સતુર નહીં હવે.
એટલે એ તમે એલા કોક કરો ને શું, ઈ તો હેડ્યો યાર.
બહુ બહાદુર છે એ તો ઘર તો છે.
એટલે પણ એ તો રીહમાં બોલ્યો, આમાં આપણે છેડે જવું પડે. તમે સમજતા ચમ નહીં? તમારે કરવાનું છે શું?
જો તમે તો અમારે નથી આબુ. જો
એટલે મારે જવું પડશે. એ સતુર,
પાછા વાળી નહીં.
અલ્યા તું વાત કુ વાત ઓય ઓય.
ના ના તંદર હવે હું એકલો જઈશ.
લે ચમ આમ કરે બુડા, સમજતો ચમ નથી?
લા ભેમભાઈ, ઉભા રહો, ઉભા રહો, અમે આવવાના.
અડો અડો અડો, ફટાફટ અડો.
હે કમા, સતુરજ મારો બેટો હાસ નો જો
હા, હવે એને પાછો વાળવો પડશે હો.
નકે આપણા ભેળો ફરવા એમ કોક થાશે તો આના
તારો હવે એવું જંગલનું રહસ્ય.
એ પછી જોશો.
હા,
પેલો આ સતુરાને પાછો વાળવાનું કરો.
રાઈટ.
ચલો
લા ઉભા રહો, ઉભા રહો, અમે આવવાના.
અલે હેડો હેડો હેડો. એ સતુરા, લે સતુરા,
ટોકો પાડો પાડો.
કાકા,
એ સતુરા,
હડો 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 હડો.
એટલે ઉભા રહો, અમે આવો, ઉભા રહો.
હેડો તમે હેડો તાર.
અલ્યા સતુરા,
લે સતુર, એ સતુર,
કાકા,
લે છોકરાઓ બે ઉલે બધાને આવાજી.
અલ્યા
અલા અલા અલા, દાળવો કે ભમરા
લે પકડજો, એ પકડજો.
અલ્યા વેલજી પકડ દે.
દાળ તર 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 દાળવીને હાથી હાથી તરતું.
લે વેલજી, મારા છોકરા હાસવજી.
અલા છોકરા સરદી પેલો તું થઈ.
ઓય ઉભા રહો, તમારું કોમ છે મારે.
હા
એટલે નડે સતું રે
એટલે હું આવો ને પેલા દડ્યો દડ્યો કરતા હવે હેડે આવો છો.
શામાં?
એટલે બુડા, તમને એટલી ખબર ના પડે કે આપણે કોઈ ભેળા ફરવા આવે કોઈ નીચે ના બળાય, પોણી ના સડવરાય કોઈ?
પણ એના તો જતું ના રહેવાનું ને એને.
તમે ઓણે પોણી સડાવ્યું, નીચે રીસ સડાઈને હેડ્યો પરો.
હવે થઈ ગયું થઈ, ગોતવાનું કરો.
હવે એક કામ કરો, ના હોય તો બે જણા ઓમ જો, બે જણા ઓમ જો અને અમે ઓમ જો.
હા,
ગોતવો તો પડશે આપણે કોક કરીને.
એટલે ચો ખૂણા મન થઈ ગયો છે.
હા, પણ આપણે ગમે એમ કરો, પણ આપણે અલગ અલગ ખૂણમ થઈ ગયો બધા.
હા, એ તમારી સાચી વાત છે.
હો
એક કોમ કરો, વેલજીન મેલો આમ, તમે તો આમ ને અમે તો આમ.
હા, રેડી, એમ કરો. હડો હડો
લો તમે આમ હેડું.
અલ્યા વેલજી હેડ આ બાજુ આપણે.
હડો. એટલે છોકરા, તું માર ભેળો હેડ.
હાલ ભાઈ.
સતુર,
સતુર,
કાકા,
લો સતુરભાઈ,
સતુર.
હું રસ્તો ભૂલી ગયો છું ને ભેમો ભમરો કોઈ ચેડી આવતા નથી અને મને મારી બેટી એકલા લાગે છે બીક. હવે શું કરવાનું? ટવકો પાડવો પડશે. અલા ભેમા, એ ભમરા, કોઈ હોભળતાય નથી હવે. એ કમા, આ તો કોઈ હોભળતા નહીં. હવે શું કરીશ હું? હવે આસ્તે આસ્તે નીકળું તાર શું કરું?
આ તારો બાપ રહ્યો ને એ ઓલા કાળી ચૌદશ કે ની હાસની કાળી ચૌદશ જ છે.
એ જે થયું ભલે છે, આપણે ગોતવાનું કરો મારા કાકાને હવે.
પણ હું એમ કઉ છું કે એટલે નાયણે થોડુંક કીધું એમ છે, એને રીહ સડીને હેડવાનું આવે છે.
પણ નાયન કાકો ની હવે છે જ.
હવે બધાને હેરાનગતિ થઈ કે ના થઈ?
નાયન કાકા એવું ના કેવું પડે ને.
મળે ને તો ઘરે જઈને થોડોક સમજાવજી. હોય કે આટલી બધી રીહ ના રખાય.
હા હા, તો હું કઈ છેડો.
અમારે હું હેરાનગતિ કરવાનું થયું.
ભમરા દપાટો કર ભમરા. હટે હટે.
મારી માની સોગન આપણે સતુરાન ગોતવા તો આવતા રહ્યા છે, પણ હવે આપણે બેન ક્યાં જાવું?
હા. આ ભમરા મને તો બીકે ડબલ લાગેલી છે.
તો એમ કરશે, એમ કરો, એમાં કન પાછા જતા રહો. અને હું તો નકે જો આ જંગલમાં તો દીપડા આવે, હાથી આવે.
લા સતુરભાઈ,
સતુર
લા ભેમભાઈ,
એના કરતા હેડ મારી માની સોગન નકો હેડ દે, હેડ હેડ હેડ.
કોઈ વાપરતા નહીં. હેડો આપણે ભેમા ભાઈ ગોતા. હેડો હેડો હેડો. હવે તો બીક લાગે એવું છે. હેડો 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 હેડો.
હે કમા, આ મારો બેટો સતુરો ચેટલો જતો રહ્યો એમ?
હા, એટલે હું તો કહું સતુરી જો ધારે અને આપણે પેલું રહસ્ય ગોતવાનું કઈ.
હા, એટલે એ હું તો ભૂલી ગયો, આવ મગજમાંથી જ મને નીકળી ગયું.
એટલે આ શું ઉપડા તું એ
તો ઈરું હવે આપણે ઈરું જ કરો.
હવે હું એમ કહું છું, પેલા એક મગજમાં તું કે રહસ્ય બધું હશે ચીજ બાજુ, તો આપણે એ બાજુ ગોતવા દે એમ.
રહસ્ય મારો બેટું વિચારો થોડુંક,
હા, તો કોઈક રહસ્યનું કોઈક ગોતો. હું એમ કહું છું, ભાઈએ કીધું હતું, ભાઈ આ વિસ્તારનો જ છે, એટલે કોક હશે તાર ભાઈએ કીધું હશે. અને ઓલા બધા બીકણ છે, જો આપણે બીઆઈ મેળ આવશે નહીં.
હું વિચારું આ બધા છે કોક મળશે.
હા, ફાઇનલ તો આપણે એ બાજુ જો.
ફાઇનલ. હેડો.
પરંતુ તને જણાવે ને તો મહેરબાની કરીને મને કીધા વગર ના તો,
એટલે આ ગોડ હું કીધા વગર રહું યાર?
કેમ કે રહસ્ય શું છે એ હજી આપણને કોઈ ખબર છે નહીં.
ના,
રહસ્ય શું છે એ તો આપણે નક્કી તો કરવું પડે પેલું કે સારું છે, ખોટું છે, શું છે એમ.
નક્કી તો કરવું પડે. હેડો, આપણે ગોતીને જ રહેવું છે.
હા.
હા, મારું દિયોદર, હા.